તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર સવારનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને હમણાં વરસાદી વાતાવરણ છે, તમે જોઈ શકો છો સવારનો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આજે અમારે જવાનું છે બરોડા હોસ્પિટલમાં. કઈ હોસ્પિટલ? એસએસજી હોસ્પિટલમાં જવાનું છે. મારો ભત્રીજો છે, એનું એક્સિડન્ટ થયું છે અને પગ ભાંગી ગયો છે અને હાથ ભાંગી ગયો છે, તો ઓપરેશન કરી દીધું છે. ખબર જોવા માટે જવાનું છે અને તુલું કવર સાફ કરે છે. તો તમને સો ગાઈસ, અમે નીકળી ગયા છે બરોડા જવા માટે અને વરસાદ પણ ચાલુ છે. સો ગાઈસ, અમે સાવલી ઊભા રહ્યા છે. ઘરેથી બધા આવે છે, મારી મોટી મમ્મી, મોટા પપ્પા અને બેન બને બધા આવે છે. અને મમ્મીને આમ બસમાં આવવાના છે નહીં ને. બહુ ખતરનાક એક્સિડન્ટ થયું છે ગાઈસ. તો હું તમને કહેવા માગું છું કે ધીરેથી શાંતિથી બાઇક ચલાવો તો આવી દુર્ઘટના ના ઘટે. બહુ ખતરનાક વળાંક હતો ને, કેવો હતો? જિંદગીની પથારી ફેરવાઈ જાય નહીં, શું કરવાનું હવે? તો ગાઈસ, જે થઈ ગયું એ થઈ ગયું, હવે આપણે તો શું કરી શકીએ?
હાલો, કે બાજુ આવવાનું? હા હા, ગેટથી અંદર આવ્યા અમે. હા, મેન ગેટે.
મહિનો બે મહિનો તો એવું જ નહીં.
કેવો વિડીયો બનાવીશ તે એના જોઈને બીજા સો જણ સુધરે એવું બનાવશે.
હે હવ.
આવડે ના બનાવ.